નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો ઉદયપુર જિલ્લાના સવીના પોલીસ સ્ટેશન વિસ્તારમાં સવારે ત્રણ વાગે થયેલા એક દુઃખદ માર્ગ અકસ્માતમાં જન્મદિવસની ઉજવણીના શોકમાં ફેરવાઈ ગઈ છે. જૂના અમદાવાદના બાયપાસ પર નેલા તળાવ પાસે બે કાર વચ્ચે સામસામે ટક્કર થતા ચાર મિત્રોના ઘટના સ્થળે જ મોત થયા હતા, જ્યારે છ મિત્રો ગંભીર રીતે ઘાયલ થયા હતા. ટક્કર એટલી ગંભીર હતી કે બંને કાર સંપૂર્ણ તૂટી ગઈ હતી અને યુવાનો વાહનની અંદર ફસાઈ ગયા હતા. તો પોલીસ અને સ્થાનિક રહેવાસીઓના કટ્ટર અને ક્રેનનો ઉપયોગ કરીને દરવાજા તોડીને કાટમાળમાંથી મૃતદેહો અને ઘાયલોને બહાર કાઢ્યા હતા. સવીના પોલીસ સ્ટેશનના અધિકારી અર્જનરાજસિંહે જણાવ્યું હતું કે કારમાં સવાર છ મિત્રો નજીકના નેલા તળાવ વિસ્તારના યોજાઈ રહેલા મહેફિલે મિલાદે કાર્યક્રમમાં હાજરી આપીને આવ્યા હતા અને મૃતક મોહમ્મદ આર્યનનો જન્મદિવસ સોળ જાન્યુઆરીનો હતો. કાર્યક્રમ પૂર્ણ થયા પછી બધા મિત્રો ચા પીવા માટે કારમાં બેસીને નીકળ્યા હતા. સર્વિસ રોડની બાયપાસ પર પહોંચતાની સાથે જ તેમની કાર ગુજરાત લાયસન્સ પ્લેટવાળી બીજી કાર સાથે અથડાઈ હતી. બંને કારને ભારે નુકસાન થયું હતું. આ ટક્કરમાં એક જ કારમાં મુસાફરી કરી રહેલા એક જ પરિવારના ચાર સભ્યો ઘાયલ થયા હતા. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.